વડોદરા પાસે આવેલા ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર સફાળુ જાગ્યું. નરસિંહપુરાથી સુજાતપુરાને જોડતા નર્મદા કેનાલ બ્રિજનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા પાસે આવેલા મહીસાગર નદી પરનો ગંભીરા બ્રિજ 9 જુલાઈના રોજ સવારે તૂટી પડ્યો હતો. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 17 જેટલા લોકોના મોત થઈ ચૂક્યા છે. ત્યારે આ ઘટનાને પગલે સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. તેને લઈને તંત્ર પર પણ સવાલો ઊભા થયા છે. ત્યારે તંત્ર જ્યારે ઘોર નિદ્રામાંથી જાગ્યું હોય તેમ કડી શહેર ફરતેથી પસાર થતી નર્મદાની મેઇન કેનાલ પર આવેલા કેટલાય બ્રિજ જર્જરિત થઈ ગયા છે, જેને લઈને લોકો દ્વારા આ બ્રિજોનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ત્યારે નરસિંહપુરાથી સુજાતપુરા રોડને જોડતા નર્મદા કેનાલ પરનો બ્રિજ જર્જરિત થઈ જતા આજ રોજ 11 જુલાઈના રોજ આ બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું, પણ હજુ સુધી કેટલાય બ્રિજોનું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
કાકા, તમારું નામ શું, કયું ગામ, અત્યારે હાલ પોલીસના પુલની સ્થિતિ શું છે અને તમારી માગણી શું છે?
હા, મારું નામ પટેલ કીર્તિભાઈ ઈશ્વરભાઈ પટેલ છે. હું નાની કડીનો વતની છું અને મારું બીજું કંઈ જ નથી કહું કે આ જે ગામના લોકો અહીંયા અવર જવર કરે છે, ઘણા આજુબાજુના લગભગ 20-25 ગામોની અંદર અવર જવર છે. તો આ પુલની અંદર ભવિષ્યની અંદર સ્થિતિ એવી બને, જે અત્યારે હાલ બનાવ બને છે, વડોદરાની અંદર જે પરિસ્થિતિ બની છે, જે 8-10 લોકોના મૃત્યુ થયા છે, તો એવી ભવિષ્યની અંદર એવું કેવી સ્થિતિ ના બને કે જેથી કરીને માનવ જાતિને ભોગવવાનો સમય આવે. તો એ પહેલાં મારું એવું કહેવું છે કે લોકો બહારથી જે અધિકારીઓ છે અહીંયા આવીને નિરીક્ષણ કરી જાય અને વહેલી તકે આ પુલનું સમારકામ થાય એવી મારી અરજી છે.
કેવી સ્થિતિ કેવી છે?
ગંભીર પરિસ્થિતિ છે જ્યારે.
કાકા, આપનું નામ શું, કયું ગામ, બોરીસણાનો પુલ જર્જરિત થયો છે, શું કહેશો?
મારું નામ વિષ્ણુભાઈ પટેલ છું. નજીકના રંગપુરા ગામનો વતની છું. કડીથોળ રોડ ઉપર સૌરાષ્ટ્ર શાખાની નર્મદાની મુખ્ય કેનાલ ઉપર આવેલો આ બ્રિજ રંગપુરા અને બોરીસણા ગામની વચ્ચે આવેલો છે. ટૂંક સમયમાં જ ગંભીર હાલત, 30 વર્ષ પહેલાં જ બનેલો આ રોડ અત્યારે ગંભીર હાલતમાં છે. ઘણી વખત રજૂઆતો કરી હોવા છતાંય નર્મદા કે માર્ગ મકાન વિભાગના કોઈ અધિકારી એને ચેક કરવા આવ્યા નથી અને ખૂબ જર્જરિત હાલતમાં છે અને ટૂંક સમયમાં મોટી દુર્ઘટના થાય એવી ગંભીર પરિસ્થિતિ છે.
આ રોડ કયો રોડ, કઈ જગ્યાએ જોડતો રોડ છે?
કડીથી સાણંદે જોડતો મુખ્ય રોડ છે. ફોર લાઇન હાઈવે છે. ખૂબ પ્રગતિશીલ રોડ છે અને અતિશય ટ્રાફિક રહે છે.
પહેલાં તમારું નામ શું, શું સ્થિતિ છે?
મારું રાકેશ જયંતિભાઈ રાવત, કડી. એ લક્ષ્મીપુરા બ્રિજ બહુ તૂટી ગયો, ખરાબ થઈ ગયો. મોટા મોટા વાસણ સાધન નીકળે હ તો આખો રોડ હલ હ, બ્રિજ હલ. ગમે ત્યાં બ્રિજ તૂટીને અંદર કેનલની અંદર પડી જાય, પબ્લિક કોઈ મરી જાય તો શું કરવાનું? અને હાલત બહુ જ ખરાબ હ. રોડનો હરિયા બરિયા બધું નીકળી ગયું હોય. બધાને બીક લાગે કે ગમે ત્યાં બ્રિજ તૂટીને અંદર પડી જશે તો શું થશે? માણસ કેટલું મરી જાય, ગમે ત્યાં કોઈ થઈ ગયો.